રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસે ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. પોસ્ટ ઓફિસ ચોક વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી ઝડપી પાડ્યો ઇંગ્લિશ દારૂ. રહેણાંક મકાનમાં અને ફોર વ્હીલની અંદરમાં રાખેલ ઇંગ્લિશ દારૂ ઝડપાયો. 286 ઇંગ્લિશ દારૂની બોટલો ઝડપાઈ. ઇમરાન નાવીવાલા અને વાહિદ સિપાહી નામના બે બુટલેગરોને ઝડપી પાડ્યા. એક ફોર વ્હીલર સહિત કુલ 5,42,000નો મુદ્દામાલ કબજે કર્યો. અગાઉ પણ બુટલેગર ઇમરાન નાવીવાલા રાજકોટ ગ્રામ્ય એલસીબીના હાથે ઇંગ્લિશ દારૂ સાથે ઝડપાઈ ચૂક્યો છે. બુટલેગર ઇમરાન નવીવાલા અને વહીદ સિપાઈ પર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજીના પીઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ, કૃપાલસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ગેહલોત તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ મકવાણા તથા પોલીસ કોન્સ્ટેબલ સુરપાલસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ શક્તિસિંહ જાડેજાની કામગીરી. Bureau report, Arshibhai Ahir, Upleta.